અખંડ હિન્દુ આરાધ્ય દેવ, હિન્દુ સમ્રાટ, હિન્દુ સ્વરાજ સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે જયંતિ નિમિત્તે સહારા દરવાજા ખાતે આવેલા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અખંડ ભારતના પ્રણેતા એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અનેક જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ લઈને પાલખી યાત્રા, રક્તદાન શિબિર સહિતના કાર્યક્રમ યોજાયા હતા. તો સુરતના સહારા દરવાજાની બોમ્બે માર્કેટ પાસેના છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને તેમની જન્મજયંતિ લઈને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ અધ્યક્ષ. આજે છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ પર દર વર્ષે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવણી થાય છે. આજે ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ પ્રસંગે અમારા સમિતિના સૌ ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે, સૌ શિવ સૈનિકો ઉપસ્થિત છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ સમગ્ર ગુજરાતમાં જે મોટી મોટી સિટીઓ છે ત્યાં મહારાજની પ્રતિમા બેસાડવામાં આવી રહી છે. હમણાં મહિના પહેલાં જ આદરણીય સાંસદ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે અંકલેશ્વરમાં અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું.
ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની નેમ લેનાર હિન્દુ હૃદય સમ્રાટ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવણીમાં મોટી સંખ્યામાં તેના ભક્તો જોડાયા હતા. Bureau report, G ten news.